Una તાલુકાના રાજપરા ગામે una તાલુકા યુવા ભાજપ પ્રમુખ શ્રી સંજયભાઈ બામણિયાનું બાંભણીયા દ્વારા ફ્રી નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. આજરોજ રાજપરા ગામે ઉનાના નિષ્ણાંત ડોક્ટરો દ્વારા જુદા જુદા રોગોની સારવાર અર્થે ફ્રી નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. રાજપરા ગામે કોળી સમાજ ભવન ખાતે યોજાયેલ ફ્રી નિદાન કેમ્પમાં જરૂરિયાતમંદ દર્દીઓને આ કેમ્પનો અવશ્ય લાભ લીધો હતો. આ ફ્રી નિદાન કેમ્પમાં મેડિસિન વિભાગ doctor Tapan A Dodiya, physician and critical care specialist, સ્ત્રીરોગ વિભાગ ડોક્ટર સંજય એમ રામ, પ્રસૂતિ અને સ્ત્રીરોગના નિષ્ણાંત, આંખ વિભાગ ડોક્ટર હેમલ હોથી, આંખ રોગોના નિષ્ણાંત, ઓર્થોપેડિક વિભાગ ડોક્ટર જીતેન્દ્ર કામલિયા, હાડકાના રોગોના નિષ્ણાંત ઉપસ્થિત રહી લોકોની ખૂબ સારી રીતે તપાસ કરી લગતી દવાઓ ફ્રીમાં આપવામાં આવી હતી. ડોક્ટર દ્વારા રાજપરા ગામના લોકોને સારવાર આપી અને હેલ્થ ફૂલ રહેવા અને અનેક રોગની તપાસ અને જુદા જુદા લગતા રિપોર્ટ કરવા સૂચના આપવામાં આવી હતી. આ આખો ફ્રી નિદાન કેમ્પ una તાલુકા યુવા ભાજપ પ્રમુખ શ્રી સંજયભાઈ બાંભણિયાના સહયોગથી રાખવામાં આવ્યો હતો. રાજપરા ગામના લોકો દ્વારા બધા જ ડોક્ટરનો અને શ્રી સંજયભાઈ બાંભણિયાનો આભાર માનવામાં આવ્યો હતો. Reporter Harshad Vadher, Diu Mirror News, Una.
હું ડૉક્ટર હેમલ હોથી, આંખના નિષ્ણાત ડૉક્ટર, નિશવ આંખની હોસ્પિટલ ખાતે ફરજ બજાવું છું. આજરોજ તારીખ સત્યાવીસ જુલાઈના રોજ રાજપરા ખાતે ફ્રી નિદાન કેમ્પનું અમે આયોજન કરેલું છે. એમાં આંખને લગતા તમામ પ્રકારના રોગોને નિદાન અહીંયા કરેલું છે. જરૂર હોય એ પ્રમાણે દર્દીઓને સારવાર આપેલી છે અને અમુક દર્દીઓ એવા હોય છે કે જે પેરી જાગૃતતા નહીં હોવાના કારણે ઘણીવાર una સુધી કે બીજે ક્યાંય હોસ્પિટલ સુધી પહોંચી શકતા નથી. એવા પેશન્ટોને અહીંયા બધાને અમે ચેક કરેલું છે અને જરૂર હોય એ પ્રમાણે સલાહ આપેલી છે. અમુક જરૂરિયાતમંદ પેશન્ટો જેને સર્જરીની જરૂર હોય એને અમે ઓછા ભાવે ઓપરેશન કરી આપવાની ખાતરી આપેલી છે. Thank you.
શું કહેશો, આજ રાજપરા ગામે આપ આંખના નિષ્ણાત ડૉક્ટર છો. રાજપરા ગામ દરિયાકાંઠાનું છેવાડાનું ગામ છે. અહીંના લોકોની ટ્રીટમેન્ટ કરતાં આપને શું અનુભવ થયો છે?
છેવાડાના ગામમાં એક પ્રકારનું ફ્રી નિદાન કેમ્પ કરીને આપણે સેવા પણ કરી શકીએ છીએ. જે પેશન્ટોને જાગૃતતા નથી એને જાગૃતતા આપી શકીએ છીએ. પ્લસ ઘણીવાર પેશન્ટો ડાયરેક્ટ મેડિકલ સ્ટોરમાંથી ટીપા લઈ અને જે અનનેસેસરી વાપરતા હોય, જેના કારણે નુકસાન થતું હોય, એવા પેશન્ટોને પણ એડવાઇસ કરી શકીએ છીએ અને જેને જરૂર હોય એને આપણે હોસ્પિટલ સુધી બોલાવી અને એ પ્રમાણે આગળ સારવાર આપીએ, જેથી કરીને પેશન્ટ ખોટી રીતે હેરાન થાય નહીં. આ નિદાન કેમ્પનું આયોજન કરવા બદલ સંજયભાઈ બાંભણિયા અને મહેશભાઈ બાંભણિયાને છેવાડાના ગામના લોકોને સેવા મળે એ હેતુથી આયોજન કરેલ છે, તો એમનો અમે આભાર માનીએ છીએ.
અ, મારું નામ ડૉક્ટર તપન ડોડિયા છે. હાલ ઉનામાં as an physician critical care specialist Maruti Hospital and critical care યુનિટમાં ફરજ બજાવું છું. આજ રોજ અ, સંજયભાઈ બાંભણિયાના સહયોગથી અમે રાજપરા બંદર ખાતે ફ્રી નિદાન કેમ્પનું આયોજન કરેલું છે.
જેમાં ડૉક્ટર સંજય રામ સાહેબ, જનની વુમેન્સ હોસ્પિટલ, ડૉક્ટર હેમલ હોથી મેડમ, નિશિવ આંખનું દવાખાનું તથા ડૉક્ટર જીતેન્દ્ર કામળિયા, મધુરમ ઓર્થોપેડિક હોસ્પિટલ દ્વારા સહયોગથી અમે ફ્રી નિદાન કેમ્પ કર્યું છે. વિવિધ પ્રકારના દર્દીઓ આજે કેમ્પમાં જોયા છે અમે, જેમ કે ઓર્થોપેડિક વિભાગ, આંખ વિભાગ, ગાયનેક વિભાગ અને મેડિસિન વિભાગમાં જેટલા દર્દીઓ કેમ્પમાં આવ્યા છે એમને જરૂરિયાતમંદ દવાઓ ફ્રીમાં આપવામાં આવી છે. જેટલા દર્દીઓને હોસ્પિટલ આવવા બાદ પણ જે કોઈ રિપોર્ટની જરૂર છે અથવા જે કોઈ પણ દર્દીઓ જેને અહીંયા સારવાર થતી હતી એમને ફ્રી દવાઓમાં આપવામાં આવી છે. ત્યારબાદ જે દર્દીઓને અહીંયા સારવાર નથી થાય એમ એમને હોસ્પિટલ બોલાવીને ફિફ્ટી પર્સન્ટ ડિસ્કાઉન્ટ સાથે સારવાર દેવામાં આવશે. એ કમિટમેન્ટ અમે સંજયભાઈ બાંભણિયાને તથા મહેશભાઈ બાંભણિયાને કરેલું છે. આ જ રીતના વારંવાર સોશિયલ એક્ટિવિટીઝ સંજય બાંભણિયા અને મહેશભાઈ બાંભણિયા દ્વારા કરવામાં આવતી રહી છે આ એરિયામાં. એ બદલ અમે સંજયભાઈ બાંભણિયાનો ખૂબ ખૂબ આભાર માની રહ્યા છીએ.
તપનભાઈ, આપની હોસ્પિટલમાં પણ દર્દીઓ માટેની કેટલીક સુવિધાઓ છે અને મશીનરી કઈ પ્રકારની છે એ પણ જરાક જણાવજો.
Maruti hospital and critical care unit જે રિલીફ હોસ્પિટલમાં ત્રીજા માળે સ્થિત છે, એમાં પ્રથમ તો લિફ્ટની સારવાર, લિફ્ટની સુવિધા ઉપલબ્ધ છે કે દર્દીઓને ચાર બેડનું આઈસીયુ મળે છે, જેમાં બે વેન્ટિલેટર્સ છે, એક વેન્ટિલેટર બ્રિયોવેન્ટનું છે, ડિસ્ટ્રિક્ટમાં ફર્સ્ટ છે, ઇસીજી મશીન છે, કાર્ડિયક ડિફિબ્રિલેટર છે, સાથે સાથે કાર્ડિયક મોનિટર્સ છે, મલ્ટીપેરા મોનિટર્સ છે. સાથે સાથે ચૌદ બેડની હોસ્પિટલ છે, જેમાં ઓક્સિજનની સુવિધા, સેન્ટ્રલ મોનિટરિંગ સિસ્ટમ અને એન ટેકનોલોજી સાથે બધી જ સુવિધાઓ આપણી હોસ્પિટલમાં ઉપલબ્ધ છે.
તપનભાઈ, રાજપરા ગામ છે એ દરિયા કિનારાનું છેવાડાનું ગામ છે. ત્યાંથી ઘણા જ લોકોને અનેક દર્દ હોય છે, પરંતુ તે હોસ્પિટલ સુધી પહોંચી શકતા નથી. તો અહીંયા કઈ રીતની ટ્રીટમેન્ટ અને શું તેમને શું સુવિધાઓ અને સૂચનાઓ શું આપવામાં આવેલી છે?
ખૂબ જ બધા દર્દીઓ જોયા જેમાં બીપી નિયંત્રિત નથી, ડાયાબિટીઝ અનકન્ટ્રોલ છે, અમુક પેરાલિસિસના દર્દી, સ્ટ્રોકના દર્દીઓ જોયા છે, જેને બીમારીનો ખ્યાલ છે પણ સારવાર શું લેવી, સમયસર લેવી, ક્યારે લેવી, કેટલા અંતરે રિપોર્ટ્સ કરાવવા જોઈએ, ફરી વખત એનું ચેકઅપ કઈ રીતનું હોવું જોઈએ, એ કોઈ વસ્તુની માહિતી નથી. એટલે અમે અહીંના લોકોને આશ્વસ્ત કર્યા છે કે તમારે રેગ્યુલર રિપોર્ટ્સ કરાવવા જોઈએ, તમારે રેગ્યુલર સારવાર લેવાથી એમની જે ડિઝીઝ પ્રોગ્રેશન છે અથવા કે ડિઝીઝ જે વધવાની પ્રક્રિયા છે અથવા કે ડિઝીઝ આગળ ન વધે એના માટેના જે બધી વસ્તુઓ છે એ સમજાવવામાં આવી છે. અને જે કોઈ પણ ગરીબ દર્દી હશે એને આપણે પૈસાને પ્રાધાન્ય આપ્યા કરતાં પણ સારવારને પ્રથમ પ્રાધાન્ય આપવામાં આવશે.
મારું નામ ડૉક્ટર સંજય રામ, ગાયનેકોલોજીસ્ટ, જનની વુમન્સ હોસ્પિટલ, una ખાતે કાર્યરત છું. અમે દર રવિવારે છેવાડાના ગામડામાં ફ્રી નિદાન કેમ્પ કરીએ છીએ, જોડે જોડે દવા વિતરણ પણ ફ્રી કરીએ છીએ. જે જરૂરિયાતમંદ દર્દીઓને રિપોર્ટ્સની જરૂરિયાત હોય છે એમને અમે una પચાસ ટકા રાહત દરે રિપોર્ટ પણ કરી આપીએ છીએ. અમારી જોડે અલગ અલગ વિભાગના ડૉક્ટરો પણ આ કેમ્પમાં ભાગ લે છે અને જેટલી પોસિબલ હોય આટલું અમે દર્દીને આર્થિક રીતે ઓછો ખર્ચો થાય અને સારી સારવાર મળે એવો પ્રયત્ન કરીએ છીએ.
કામડિયા અશ્વિન છે. હું રાજપરા ગામનો રહેવાસી છું. આજરોજ અમારા ગામમાં સંજયભાઈ બાંભણીયા દ્વારા નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. એમાં ડોક્ટરો સારી રીતે સારવાર કરી અને દર્દીઓને રોગોની ફ્રીમાં દવાઓ આપી. અમારા છેવાડા દરિયાકાંઠાના ગામડાઓમાં આવી ફ્રી કેમ્પ રાખ્યો. ડોક્ટરો અને સંજયભાઈ બાંભણીયાનો આભાર માનીએ છીએ.
DIU MIRROR NEWS આખા ગુજરાતમાં ફેલાયેલી એક એવી ન્યૂઝ ચેનલ કે જે ખૂણે ખૂણેથી લોકોને મનની વાત, અલગ અલગ પ્રકારના સમાચારો દર્શકો સુધી પહોંચાડતા હોય છે. એટલે આ DIU MIRROR NEWS ચેનલને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું, ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું અને આપ સૌને કહું છું કે આ ચેનલને તમે લોકો સબસ્ક્રાઈબ કરો અને શેર કરો. આપણા ગુજરાતને અને આપણી ગુજરાતી ભાષાને આગળ વધારો. જય જય ગરવી ગુજરાત.
હાય, હું છું ક્રુઝિન સિંઘાનિયા. આપની આસપાસના સત્ય સમાચાર જાણવા માટે જોતા રહો DIU MIRROR NEWS અને હા, લાઈક અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. Thank you.
Hello, નમસ્કાર, જય શ્રી કૃષ્ણ. હું છું તમારો પ્રિય ખજૂરભાઈ. તમામ ગુજરાતીઓને કહીશ કે સરસ મજાનું ન્યૂઝ એવું કે DIU MIRROR ન્યૂઝને જોતા રહેજો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
નમસ્તે મિત્રો, હું છું ચાંદની પરમાર. આપની મનપસંદ ચેનલ એટલે કે DIU MIRROR NEWS ચેનલને લાઈક કરો, શેર કરો અને ફોલો કરો અને હા, તેમાં દરરોજ તાજા સમાચાર જોવાનું ભૂલશો નહીં.
DIU MIRROR NEWS દરરોજ લાઈવ અપડેટ. ગુજરાત રાજ્ય, દેશ દુનિયાના તમામ બ્રેકિંગ સમાચારો નિહાળો DIU MIRROR NEWS ચેનલ પર.
આપની મનપસંદ ચેનલ એટલે કે DIU MIRROR NEWS ચેનલને લાઈક કરો, શેર કરો અને ફોલો કરો.